નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર પાંચનો બ પહોંચ્યા છીએ. તો સૌપ્રથમ પ્રશ્ન નંબર પાંચનો બ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો એમ કીધું છે. એમાં પ્રકરણ સાત આપેલું છે. તો પ્રકરણ સાતમાં સૌપ્રથમ જોઈએ તો એમાં કીધું છે પાંચના છેદમાં ચાર ને ટકામાં એકસો પચીસ ટકા લખાય. તો સૌપ્રથમ આપણે ટકામાં ફેરવવા હોય તો શું કરવું પડે? એ સંખ્યાને કેટલા વડે ગુણવી પડે? સો વડે ગુણવી પડે. તો સો વડે ગુણી નાખશું. જો જવાબ એકસો પચીસ ટકા આવે તો આ વિધાન આપણું કેવું કહેવાય? ખરું કહેવાય. ચાલો, પચીસ સો કેટલા થશે? સો. પચીસ સો સો એટલે પચીસ પંચા એકસો પચીસ, એટલે એકસો પચીસ ટકા લખી શકાય. ચાલો, એટલે આપણે પાંચના છેદમાં ચાર હોય એને ટકામાં એકસો પચીસ ટકા લખી શકાય. તો આ વિધાન કેવું કહેવાય? ખરું કહેવાય. શું કહેવાય? ખરું કહેવાય. ચાલો, હવે બીજો પ્રશ્ન કે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ને ટકામાં એંસી ટકા લખાય. તો સૌપ્રથમ અહીંયા ટકામાં ફેરવા માટે સો વડે ગુણવું પડે. તો અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા, ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા ને કેટલા વડે ગુણવું પડે? સો વડે. તો સો વડે ગુણશું તો અહીંયા બે પોઈન્ટ બે શૂન્ય છે એટલે બે એકમ જમણી બાજુ, એટલે અહીંયા એટલે આઠ ટકા થાય. કેટલા થાય? આઠ ટકા. અથવા આ રીતે ન ફાવે તો શું કરવાનું? અહીંયા ઝીરો પોઈન્ટ ઝીરો આઠ છે એટલે પોઈન્ટ દૂર કરી દઈએ. તો પોઈન્ટ દૂર કરવા હોય તો સૌપ્રથમ શું લખી શકાય? પોઈન્ટ દૂર કરવા હોય તો આઠના છેદમાં કેટલા લખાય? સો. બે પોઈન્ટ છે ને, એટલે બે પોઈન્ટ બે પોઈન્ટ આ જમણી બાજુ ખસેડવા હોય તો છેદમાં કેટલા મૂકવા પડે? સો. એને ગુણ્યા સો, એટલે શૂન્ય શૂન્ય જશે, અહીંયા શૂન્ય શૂન્ય જશે, તો કેટલા વધશે? આઠ ટકા. તો ચાલો, તો આ વિધાન કેવું કહેવાય? ખોટું કહેવાય, કારણ કે એંસી ટકા લખ્યું છે તો એંસી ટકા થાય નહીં. તો આ વિધાન કેવું કહેવાય? ખોટું કહેવાય. ચાલો, પ્રશ્ન નંબર ત્રણ કે વસ્તુની કિંમતમાં એકસો પચાસ ટકા વધારો હોઈ શકે? હા, આ વધારો હોઈ શકે. ચાલો, એટલે વિધાન કેવું કહેવાય? ખરું. ચાલો, પ્રશ્ન નંબર ચાર કે ટકા એ લેટિન શબ્દ પરસેન્ટમ પરથી ઉતરી આવ્યો છે. તો આ પણ વિધાન કેવું કહેવાય? ખરું. આ વિધાન કેવું કહેવાય? ખરું કહેવાય. ચાલો, પ્રશ્ન નંબર પાંચ જોઈએ. એમાં પ્રશ્ન નંબર પાંચમાં કીધું છે કે એક વર્ગમાં એક દિવસે પચાસમાંથી વીસ વિદ્યાર્થી ગેરહાજર છે, તો ગેરહાજરની ટકાવારી વીસ ટકા છે. તો સૌપ્રથમ આપણે મેળવી લઈએ. ચાલો, પ્રશ્ન નંબર પાંચ જોઈએ કે ગેરહાજર વિદ્યાર્થીની શું મેળવવાની છે? ટકાવારી. તો ગેરહાજર વિદ્યાર્થી કેટલા છે ટોટલ? વીસ. તો વીસના છેદમાં કુલ કેટલા છે? પચાસ. હવે ટકાવારી મેળવવાની હોય તો શું કરવું પડે? સો વડે ગુણવું પડે. તો શૂન્ય શૂન્ય જશે, પાંચ દુ દસ, એટલે વીસ દુ કેટલા થશે? ચાલીસ. તો એની ટકાવારી કેટલી મળશે? ચાલીસ. તો આ વિધાન કેવું કહેવાય છે? પાંચ નંબરનું ખોટું. ચાલો, હવે ચાલો પ્રશ્ન નંબર છ જોઈએ કે ત્રણસોના પાંચ ટકા બરાબર એકસો પચાસ થાય. તો જોઈએ છ નંબરનો પ્રશ્ન કે ત્રણસોના ત્રણસોના પાંચ ટકા, ટકા દૂર કરવા હોય તો સો ત્રણસો ગુણ્યા પાંચના છેદમાં શું મૂકવા પડે? સો. તો અહીંયા શૂન્ય શૂન્ય જશે, અહીંયા શૂન્ય શૂન્ય જશે, તો ત્રણ પંચા પંદર. તો ત્રણસોના પાંચ ટકા એટલે કેટલા થશે? પંદર. તો છ નંબરનું વિધાન એમાં પણ શું થશે? ખોટું. પ્રશ્ન નંબર સાત જોઈએ કે તેત્રીસ ટકાને અપૂર્ણાંકમાં તેત્રીસના છેદમાં સો લખાય. તો સાત નંબરનો પ્રશ્ન કે શું કીધું છે? તેત્રીસ ટકા હોય તો એને અપૂર્ણાંકમાં તેત્રીસના છેદમાં સો લખાય. તો ટકા દૂર કરવા હોય તો છેદમાં કેટલા લખવા પડે? સો. તો હવે આના છેદ ઉડે છે ના, તો આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કંઈ થશે નહીં, તો તેત્રીસના છેદમાં સો જ લખાશે. તો આ વિધાન આપણું શું થશે? ખરું. ચાલો પ્રશ્ન નંબર આઠ જોઈએ કે પચાસ ટકાને અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં પચાસના છેદમાં સો લખાય એવું કીધું છે. તો આઠનો પ્રશ્ન કે પચાસ ટકાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કીધું છે, તો પચાસ એમના એમ ટકા દૂર કરવા હોય તો છેદમાં કેટલા લખવા પડે? સો. અહીંયા શૂન્ય શૂન્ય જશે, પાંચ દુ દસ એટલે એકના છેદમાં બે. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ શું થશે? એકના છેદમાં બે. તો આ વિધાન કેવું થશે? ખોટું. ચાલો પ્રકરણ અગિયાર જોઈએ કે ત્રણની ત્રણ ઘાત આખા કૌંસની ચાર ઘાત છે. હવે જ્યારે ઘાતની ઘાત હોય તો શું થાય? બંનેનો ગુણાકાર. તો ત્રણ ચાર બાર એટલે ત્રણના છેદમાં બાર, એટલે આ પહેલો પ્રશ્ન. તો શું થશે આનું વિધાન? ખરું. તો આ વિધાન કેવું થશે? ખરું. ચાલો હવે એની ચાર ઘાત ગુણ્યા બીની ત્રણ ઘાત બરાબર એ બીની આખા કૌંસની બાર ઘાત. હવે જ્યારે આ બંનેની ઘાત સમાન હોય તો આપણે આ બંનેની ઘાત બાર લખી શકીએ, પણ અહીંયા એની ચાર ઘાત છે અને બીની ત્રણ ઘાત, બંનેની ઘાત કેવી છે? અલગ. તો આ બે નંબરનું વિધાન શું થશે? ખોટું. ત્રણ નંબરનો પ્રશ્ન કે ચોત્રીસ હજાર પાંચસો બાસઠ આપ્યા છે, તો આનું વિસ્તરણ કર્યું છે. તો સૌપ્રથમ જોઈ લઈએ કે બરાબર ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા દસ હજાર હોવા જોઈએ, તો એકમ દશક સો હજાર દસ હજાર, તો ત્રણ ગુણ્યા દસ હજાર છે, પછી ચાર હજારમાં છે તો ચાર ગુણ્યા હજાર થવા જોઈએ, તો હજાર છે પ્લસ પાંચ, પાંચ એટલે સોમાં સ્થાને, તો પ્લસ પાંચ ગુણ્યા સો પ્લસ અહીંયા છ, છ દશકના સ્થાને એટલે છ ગુણ્યા દસ પ્લસ બે એટલે બે, એટલે તો આ વિધાન કેવું થશે? ખરું. પ્રશ્ન નંબર ચાર કે પાંચસો બત્રીસ પોઈન્ટ સોળનું પ્રમાણિત સ્વરૂપ પાંચ પોઈન્ટ ત્રણ હજાર બસો સોળ ગુણ્યા દસની બે ઘાત છે. તો સૌપ્રથમ અહીંયા ડાબી બાજુ બે પોઈન્ટ ખસેડવા પડશે, તો એકમ દશક એટલે સો, એ સો એટલે દસની બે ઘાત, એટલે પાંચ પાંચ પોઈન્ટ ત્રણ હજાર બસો સોળ ગુણ્યા દસની બે ઘાત. તો આ વિધાન કેવું થશે? ખરું. પ્રશ્ન નંબર પાંચ કે દસ ગુણ્યા દસની ત્રણ ઘાત બરાબર દસની ચાર ઘાત આપી છે, તો અહીંયા દસની એક ઘાત હોય એટલે આધાર બંનેનો સરખો થઈ ગયો, તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે અહીંયા એક અને અહીંયા ત્રણ, એટલે દસની કેટલી ઘાત થશે? ચાર. તો આ વિધાન કેવું થશે? પાંચ નંબરનું ખરું. ચાલો પ્રશ્ન નંબર છ જોઈએ કે સોની જીરો ઘાત બરાબર જીરો. તો કોઈ પણ સંખ્યાની જીરો ઘાત હોય તો શું થાય? એક થાય. તો અહીંયા શું આપ્યું છે? શૂન્ય. તો છ નંબરનું વિધાન કેવું થશે? ખોટું. ચાલો સાત નંબરનો પ્રશ્ન કે બેની ત્રણ ઘાત ગ્રેટર ધેન પાંચની બે ઘાત આપી છે. તો બેની ત્રણ ઘાત એટલે એનો મતલબ શું કીધું છે કે બેની ત્રણ ઘાત રહે એ મોટી છે પાંચની બે ઘાત કરતાં. તો બેની ત્રણ ઘાત એટલે બેનો ઘન કેટલો થશે? આઠ, અને પાંચનો વર્ગ પચીસ, તો પચીસ મોટા થાય. તો આ વિધાન કેવું થાય? ખોટું, કારણ કે બેની આઠ ઘાત એટલે આઠ પચીસ કરતાં મોટા હોય નહીં. એટલે સાત નંબરનું વિધાન કેવું થશે? ખોટું. પ્રશ્ન નંબર આઠ કે બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત બરાબર છની પાંચ ઘાત. તો અહીંયા જો અહીંયા બંનેની ઘાત સમાન હોય તો આપણે બે તેરી છ લખી શકીએ, પણ અહીંયા બંનેની આધાર બંનેનો આ બંને આધાર સરખો છે નહીં, અને કદાચ ઘાત સરખી હોય તો આપણે આ રીતના લખી શકીએ કે એ ગુણ્યા બીની સમાન ઘાત લખી શકીએ, પણ અહીંયા સમાન ઘાત છે નહીં, એટલે આ વિધાન પણ કેવું થશે? ખોટું. ચાલો પ્રકરણ તેર જોઈએ કે એક રૂપિયાના સિક્કાનો પડછાયો વર્તુળ હોય તો આ વિધાન સાચું કહેવાય, કારણ કે એક રૂપિયાનો પડછાયો કેવો મળે? વર્તુળ મળે. પ્રશ્ન નંબર બે કે લંબઘનને બાર શિરોબિંદુ હોય છે, તો ખોટું. લંબઘન હોય એને બાર શિરોબિંદુ ન હોય, આઠ શિરોબિંદુ જ હોય અને બાર તો એને ધાર હોય, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. ત્રણ નંબરનો પ્રશ્ન કે ચતુષ્કોણ એ થ્રીડી આકૃતિ છે, તો ચતુષ્કોણ હોય એ થ્રીડી આકૃતિ કહેવાય નહીં, એ કેવી આકૃતિ છે? ટુડી આકૃતિ. આ વિધાન પણ કેવું થશે? ખોટું. ચાલો ચાર નંબરનો પ્રશ્ન કે નોટબુકનો પડછાયો ગોળ મળે, તો ખોટું. નોટબુકનો પડછાયો ગોળ ન મળે, લંબચોરસ મળે, એટલે આ વિધાન કેવું થશે? ખોટું. પાંચ નંબરનો પ્રશ્ન કે ઘનનો પડછાયો ષટકોણ હોઈ શકે, તો ખોટું. એટલે ઘન એટલે કે પાસો, પાસોનો પડછાયો ષટકોણ હોય નહીં, કેવો હોય? ચોરસ હોય. તો આ વિધાન પણ કેવું થશે? પાંચ નંબરનું ખોટું. છ નંબરનો પ્રશ્ન કે આઈસ્ક્રીમ કોન એ થ્રીડી વસ્તુ છે, તો આ વિધાન પાછું આપણું સાચું થશે, કારણ કે છ નંબરનો પ્રશ્ન શું કહેશે? આઈસ્ક્રીમ કોન થ્રીડી વસ્તુ છે, તો હા સાચું, થ્રીડી વસ્તુ જ કહેવાય આઈસ્ક્રીમનો કોન. સાત નંબરનો પ્રશ્ન કે લંબઘનનો પડછાયો વર્તુળ મેળવી શકાય, તો લંબઘનનો પડછાયો વર્તુળ મેળવી શકાય નહીં, ખોટું કહેવાય. લંબઘનનો પડછાયો કેવો મળે? લંબચોરસ મળે. પ્રશ્ન નંબર આઠ કે સમઘનને છ બાજુઓ હોય છે, તો આ વિધાન આપણું સાચું થશે, કારણ કે સમઘન હોય એને છ જ બાજુ હોય. અહીંયા આપણો વીડિયો પૂર્ણ થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.